D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈની people's cooperative credit society બેંકનું શટર છેલ્લા ચાર દિવસથી બંધ છે, ત્યારે ખાતેદારોમાં ચિંતા વ્યાપી છે. ડભોઈમાં માંગણી બજારમાં આવેલી છે પીપલ્સ બેંક. એક હજાર જેટલા ખાતેદારો આશરે બે કરોડ ઉપરનું થાપણદારોના નાણાં અટવાઈ ગયા છે, ત્યારે છેલ્લા એક અઠવાડિયાથી લોકો બેંકમાં આવે છે, બેંક બંધ જોઈને જતા રહે છે. જ્યારે બેંક મેનેજર અને ટ્રસ્ટનો સંપર્ક કરવામાં આવતા તેઓના ફોન બંધ આવે છે. ડભોઈમાં એક પછી એક કોઓપરેટિવ બેંકો બંધ થવા માંડતા ગ્રાહકોના જીવ અદ્ધર થઈ ગયા છે. ડભોઈના માંગણી ફળિયામાં આવેલ વધુ એક પીપલ્સ કોઓપરેટિવ બેંકનું શટર બંધ થતાં પીપલ્સ કોઓપરેટિવ બેંક છેલ્લા ચાર દિવસથી બંધ છે. મેનેજરે બેંકમાંથી રાજીનામું આપતા કર્મચારી બેંક ખોલતા નથી, ત્યારે ગ્રાહકોના જીવ અદ્ધર થઈ ગયા છે અને અનેક ખાતેદારો અહીં રોજિંદા ધક્કા ખાઈ રહ્યા છે.
સ્થાનિકો અહીં ગાડી બધા રોજ આવીને બધું કહે છે કે આ પૈસા એમાં મારે કાલે ઉપડી આવશે, કાલે ઉપડી આવશે. મેં બી કઈ કઈને થાકી ગયો. હવે પોલીસ દ્વારા અમારે જવું કે પછી અમારે ડાયરેક્ટ જઈએ તો અમે સમર્થ કરો.
કેટલા દિવસથી આ બેંક બંધ છે?
અઠવાડિયાથી બંધ છે સાહેબ.
અને શું તમને આ ખાતેદારો રોજિંદા પણે આવે છે, શું કહે?
બધા ખાતેદારો કહે છે કે આ પૈસા મારા આટલા રોકાયેલા, પછી અમારે.
હું હું અહીંયાનો સ્થાનિક છું. અહીંયા ગાડી અવારનો અહીં રોજ આજે અઠવાડિયાથી બેંક બંધ છે અને અહીંયા ગાડી ટોટલી અઢી કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. બધી પબ્લિક અત્યારે અકળાયેલી છે ને હું સામે જ રહું છું, સામે મારું ઘર છે અને અહીંયા ગાડી ટોટલી લગભગ બધા જ ગુસ્સામાં આવે છે અને કોઈ એમને હરખો જવાબ નહીં મળતો. ફોન કરે છે તો એનોય જવાબ નથી મળતો. અઠવાડિયાથી આ તારું મારેલું છે બેંકને.
તો રોજના કેટલા ખાતેદારો આવતા હશે?
રોજના ઓછામાં ઓછા લગભગ ત્રીસ ચાલીસ જણ આવે છે રોજના. અહીંયા ગાડી બધા તપાસ કરો પણ બિચારા નારાજ થઈને ચાલ્યા જાય છે. નારાજગી, કોઈએ પૈસા મેક્યા હોય, કંઈ કામ લાગે, આ કરીએ, પેલું કરીએ, લગ્નમાં કામ લાગશે. અત્યારે એ બધા મુશ્કેલીમાં છે.
અને કેટલું કૌભાંડ હશે?
ટોટલી બેથી અઢી કરોડ રૂપિયાનું કૌભાંડ છે અહીંયા ગાડી.
હા, એના સત્તાધીશોને?
એ કોઈ જવાબ નથી આપતા. એ તો કોઈને રિસ્પોન્સ જ નથી મળતો પબ્લિકને. પબ્લિકના પૈસા કઈ ગયા એ કોઈ જવાબ નથી મળતો જ નથી.
ડભોઈ ચોકસી બજાર પીપલ્સ બેંક અત્યારે અઠવાડિયાથી બંધ છે. મારી લેવડ દેવડ ચાલુ છે બે વર્ષથી. અમારે પૈસાની જરૂર છે લેવડ દેવડ માટે, તો અંદરના જે કર્મચારીઓ છે એ બધાએ રાજીનામું આપી દીધું છે. હવે અમે કોની જોડે રજૂઆત કરીએ કે અમારે પૈસાની જરૂર છે? ને અમે ડભોઈના અહીંગાડી ચોકસી બજારમાં જ રહું છું.
બરાબર.
કેટલા દિવસથી બંધ છે?
હવે એ પૈસા માટે અમે કોની જોડે વા- માંગણી કરીએ?
કેટલા ટાઈમથી બેંક બંધ છે?
બેંક અઠવાડિયાથી બંધ છે.
આ બાબતે કોઈ પ્રમુખ, ટ્રસ્ટી કોઈને જાણ કરી તમે?
ટ્રસ્ટીઓ જોડે અમારે જાણ નહીં થઈ, પણ અમને એવી ઉડતી ઉડતી વાત મળી છે કે અમે જે બધી આ બેંકોની અંદર લેવડ દેવડમાં છે ને બધાને લોનો જે આપેલી હતી એ લોન હજુ રજૂ નહીં થઈ, એના માટે આ બેંકો અઠવાડિયાથી બંધ છે. મેનેજર બીને બધા છે ને રાજીનામું આપીને જતા રહ્યા છે.
કેટલા દિવસથી બેંક બંધ?
અઠવાડિયાથી બંધ છે.